સ્વચ્છતા હી સેવા-2024,સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા કેમ્પેન અન્વયે વિરમગામ એસટી ડેપો ખાતે ડેપો મેનેજર એ.એચ. સોલંકી તેમજ તેમના સ્ટાફના માર્ગદર્શન હેઠળ વિરમગામ ડેપો ખાતે વ્યસન મુક્તિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બ્રહ્માકુમારી દીદીના અધ્યક્ષસ્થાને ડેપોના તમામ ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક કક્ષાના કર્મચારીઓ તેમજ મુસાફરો જનતાને વ્યસન ન કરવા માટે સમજ આપવામાં આવી હતી. વ્યસનથી થતા નુકસાન અંગે સચોટ સમજ આપવામાં આવી હતી અને વ્યસન મુક્તિ કાર્યક્રમમાં સ્થાનિક સુપરવાઇઝર મનોજ ત્રિવેદી, બબાભાઈ રાઠોડ, જતીનભાઈ રાવલ, ગુલામ રસુલ મુલતાની, યુસુફ ખાન પઠાણ, કાંતિભાઈ પટેલ સહિતના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સદર વ્યસન મુક્તિ કાર્યક્રમમાં બેલ્જિયમના વિદેશી મહેમાને ભાગ લીધો હતો અને તમામ ડેપો કર્મચારીઓએ મુસાફરો જનતાને બસ સ્ટેન્ડ તેમજ બસના સ્વચ્છતા રાખવા શપથ લેવડાવવામાં આવ્યા હતા.
ચાહે સ્વચ્છતા અભિયાન હોય, વ્યસન મુક્તિ હોય, કે એમનો એક મોટિવ એવો છે કે નહીં કે ખાલી ફોટો સેશન, બટ લોકો સુધી એમનો એક મેસેજ પહોંચે અને કદાચ એમાંથી પાંચ પણ જો છોડી દે તો પણ એમનો આ પ્રોગ્રામ સક્સેસ છે. કેમ કે ઘર ઘર આપણે જોઈએ કે વ્યસન શું કરી ગયું છે? ઘર કરી ગયું છે. અને ઘણા લોકો છોડવા પણ માંગતા હોય છે, પણ શું કહેતા હોય છે કે અમે છોડી શકતા નથી. કોઈ એમ કહે કે ગેસ થઈ જાય છે, કોઈ કે માથું દુખે, કોઈ કે બીજી તકલીફ થાય છે, પણ જો ખરેખર.